નેશનલ હાઇવે નંબર છપ્પનના બ્રિજ પરનો ભૂવો પડ્યો. ગુજરાત મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઇવે નંબર છપ્પનને નુકસાન, બ્રિજ પર ગાબડા જોવા મળ્યા, ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન. છોટાઉદેપુરથી અલીરાજપુર તરફ જતા નેશનલ હાઇવે નંબર છપ્પન ઉપર તાજેતરમાં બનાવવામાં આવેલો બ્રિજ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. બ્રિજ ઉપર મોટા ગાબડા જોવા મળી રહ્યા છે, ત્યારે આજરોજ બ્રિજ ઉપર મોટા ભૂવા પડેલ જોવા મળી રહ્યા છે, જેને જોતા ભવિષ્યમાં મોટા અકસ્માત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ગુજરાત મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપર આવેલા બ્રિજોની હાલત છેલ્લા ઘણા સમયથી ખખડધજ થઈ છે. રાહદારીઓ અવરજવર અર્થે મુશ્કેલી ભોગવી રહ્યા છે. થોડા દિવસ અગાઉ પણ વર્તમાનપત્રમાં સમસ્યા અંગે સમાચારો પ્રકાશિત થયા હતા, છતાં પણ તંત્રએ કોઈ કામગીરી કરી નથી, જેથી પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. રોડ ઉપર બનાવવામાં આવેલ વર્ષો જૂના બ્રિજના પાયા દેખાઈ રહ્યા છે અને વાહન પસાર થતા કાંકરી ખરે છે, જ્યારે ઉપરના સ્ટ્રક્ચર ઉપર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. હાલમાં તાજેતરમાં બ્રિજ છોટાઉદેપુરને અડી આવેલ બ્રિજ ઉપર ભૂવો પડેલ જોવા મળ્યો છે. બનેલો આ બ્રિજ ઉપર મસ્ત મોટા ગાબડા પડી જવાના કારણે વાહન ક્યાં ચલાવવું એ રાહદારીઓ માટે પ્રશ્ન થઈ પડ્યો છે. આવનાર દિવસોમાં પડેલ ગાબડા
Bureau report, yalgaar News Gujarati, Chhota Udepur.
Chhota Udepur Orsang નદીનો પુલ છે. એ વારાઘડી આવા ભૂવા પડી જાય છે. આ કોઈ રિપેરિંગ કરતું નથી. વારંવાર રજૂ ઉપર ઢીંગલું મારી જાય છે અને વારાઘડી આ ભૂવા પડી જાય છે. બોગચાલું પડી ગયું છે. પેલી બાજુ અમને એક બીજો ભૂવો પડી ગયો છે. આ ભૂવો પડી ગયો છે. કોઈને જોખમી બહુ આતંક એ થાય એવું છે, એટલે તાત્કાલિક રિપેરિંગ કરવા જેવું છે અને આ ભૂવો પડી ગયો છે. અંદર એક સંભાવના છે.
એક્સિડન્ટની બી સંભાવના છે. હા, રૂનવાડમાં બી જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલો ઓરસંગ નદીનો આ પુલ, જે દર વર્ષે એટલી બધી જનતાને પરેશાની થાય છે કે આવા આવા ભૂવા દરેક વર્ષે દરેક સમયે પડતા હોય છે.
અહીંયા બહુ અઘરું છે.
ટ્રાફિકની સમસ્યા છે અહીંયા, કયાક એક્સિડન્ટ થવાની બી સંભાવના છે, કયાક આટલા બધા પેસેન્જરોને આ આવતા જતા બધા લોકોને પરેશાની એટલી બધી થાય છે. કોઈ નગરપાલિકાવાળા, કોઈ પીડબ્લ્યુવાળા કે કોઈ ગવર્મેન્ટવાળા, કોઈ બી આ લોકો આ પુલની કોઈ ઇન્ક્વાયરી કરતા નથી કે કોઈ પ્રકારની સુવિધા અહીંયા આપતા નથી. અમારી જનતાની એક જ વાત છે કે આ આનું કંઈક થાય અને આ પુલની સર્વે થાય ને કંઈક આનું રિપેરિંગ કામ થાય તો જેનું કાયમિક માટે નિરાકરણ આવે એવી અમારી અપેક્ષા છે. સરકાર પાસે બી, કર્મચારીઓ પાસે બી અને જેને લાગતું હોય આ જેને પીડબ્લ્યુમાં એને બી અમારી અપેક્ષાઓ છે. જય હિન્દ, જય ભારત.
શું નામ? શું નામ?
મહેન્દ્રભાઈ, મારું ગામ કાછેલ.